મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે યોજાઈ તિરંગા યાત્રા. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ભારતીય સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં કેબિનેટ શિક્ષણ મંત્રી તિરંગા યાત્રામાં સહભાગી બન્યા હતા. ત્યારે પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયા, નગરપાલિકા પ્રમુખ કીર્તિ પટેલ તથા લુણાવાડાના કોર્પોરેટર શ્રી જોડાયા હતા સહિત અગ્રણીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રામાં રાષ્ટ્રીય ભાવનો જયઘોષ, ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓ સાથે મોડાસા રોડ નંદન આર્કેડથી મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ, કોટેજ ચોકડી સુધી દરેક સમાજના લોકો જોડાયા હતા. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા વિશ્વને અદમ્ય સાહસ અને વીરતાનો પરિચય આપ્યો, ત્યારે મા ભારતીના સપૂતોને વંદન કરવા ભારતીય સેનાના સન્માન માટે તિરંગા યાત્રાનું આયોજન કરાયું. નંદન ટાર્ગેટ ખાતેથી ડીજેના તાલે દેશપ્રેમના ગીતો સાથે વિવિધ બેનરો, ભારત માતાના જયઘોષ સાથે કુબેરભાઈ ડિંડોરના અને લુણાવાડા નગર પ્રમુખના નેજા હેઠળ તિરંગા યાત્રા નીકળી. નગરમાં મેન બજાર સહિત મુખ્ય માર્ગો થઈ વોટેજ ચોકડી, મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ ખાતે પૂર્ણાહુતિ થઈ હતી. આ ભવ્ય તિરંગા યાત્રામાં બાળકો દ્વારા દેશપ્રેમ જોવા મળ્યો હતો. અલગ અલગ ભારત માતા વસ્ત્ર ધારણ કરી આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તેમજ સરદાર પટેલ સ્ટેચ્યુને ફુલહાર અર્પણ કર્યા હતા, તેમજ મહારાણા પ્રતાપના સ્ટેચ્યુને પણ ફુલહાર કરવામાં આવ્યા હતા. લુણાવાડા નગરમાં આ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રિપોર્ટર હેમિલ કાકા, BN news Gujarati.